હવે તમે ગમે એટલું વાંચો, લખો, બોલો, યાદ રાખો, ગોખો, ગુરુ કરો, શાસ્ત્ર ગમે તે, આના સિવાય બીજું કાંઈ નહીં. ઓમ બરાબર. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्यभास अनंत कोटि महाकल्पो है ही नहीं। વસિષ્ઠ રામ, ઉત્પત્તિ પ્રકરણ, રાઉન્ડ 39મો, 39મો રાઉન્ડ.
કેવળ સ્વરૂપની પહચાન પ્રકાશ, ભ્રાંતિની પહચાન વાસના.
ની નો આવે, કી આવે, હિન્દી હોય ને એટલે. કેવલ સ્વરૂપ કી પહચાન સ્વ પ્રકાશ, અવિદ્યા ભ્રાંતિ કી પહચાન વાસના. બોલો, હવે તમારે ભણવા હોય ભણો શાસ્ત્રો, આપણે નથી ભણવા. અને જેટલું લેક્ચર કરવા એટલા કરો. શું લખ્યું બોલો હવે?
केवल स्वरूप की पहचान प्रकाश, अविद्या भ्रांति की पहचान वासना।
હવે તમે ગમે એટલું, ગમે એટલા ગુરુ કરો, ગમે એટલા શાસ્ત્રાભ્યાસ કરો, ગમે એટલું યાદ રાખો, ગમે એટલું બોલો, ગમે એટલું વાંચો, ગમે એટલું વિચારો, એ કાંઈ આપણે જાણતા નથી. આપણે કંઈ કર્યું નથી ને કરવું નથી ને કરશું. આપણે તો જો હે છે. હવે કોઈ આમ આ મગજમાં ગોટાળા વાળ્યા કરે, શબ્દ જાલમ મહારણ્યમ. કોઈ ગમે એટલા મગજમાં ગોટાળા વાળ્યા કરે, શબ્દ જાલમ મહારણ્યમ, મિનિંગલેસ, એનો કોઈ અર્થ જ નથી. વાસના કાઢ નાખે એટલે પ્રકાશ તો છે જ, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. પ્રકાશનો ઉઘાડ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, સમજે? અને અવિદ્યા ભ્રાંતિનો ઉઘાડ વાસના છે ને જે, તો અવિદ્યા વાસના ચિત્ત અહમ જગત છે જ નહીં, હા હી નહીં. પ્રકાશનો ઉઘાડ એક્સપોઝ કહેવાય ને, તો પ્રકાશનો એક્સપોઝ ઉઘાડ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. અને વાસના અવિદ્યા ભ્રાંતિ, તો એનો ઉઘાડ અવિદ્યા વાસના ચિત્ત અહમ જગત હૈ હી નહીં.
હિન્દીમાં લેવું તો હૈ હી નહીં, ગુજરાતીમાં લેવું તો છે જ નહીં. પછી તમારે જેમ કરો એમ કરો, તમે જીવો કે મરો, આમાં કોઈ ફેર પડતો નથી. બોલો, કેમ છે? જે માણસ પ્રકાશ જીવતો હોય, જે માણસ પ્રકાશ જીવતો હોય તો એ સ્વયં પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છે. સમજાય છે? અને જે માણસ અવિદ્યા ભ્રાંતિ વાસના જીવતો હોય તો એ સડેલું મળદું જ છે. અમારે સાલું બોલવામાં વિવેક નથી રહેતો. શું હે હે વિવેક નથી રહેતો નહીં?
નેકેડ ટ્રુથ, ઓપન સિક્રેટ, આનાથી બીજો મહાન વિવેક કયો?
શું કીધું?
એક્ઝેક્ટ વિવેક, એક્ઝેક્ટ.
આમ કરે છે. આ જ્ઞાન મુદ્રા છે. મુદ્રા ખરી પણ જ્ઞાન નહીં.